મારું નામ રેખાબેન દિનેશભાઈ વઘાસિયા, વૃંદાવન પ્રાકૃતિક ડેરી ફાર્મ, ગઢડા સ્વામીના, જિલ્લો બોટાદ જિલ્લો. હું ઓગણીસો પંચાણુંથી ખેતી કરું છું. ઓગણીસો પંચાણુંથી અમે અમારી વાડીમાં કોઈ કેમિકલ નથી વાપરતા, ગાય આધારિત જ ખેતી કરીએ છીએ. અને છેલ્લા આ પાંચ સાત વર્ષથી અમે ફળઝાડ બધા વાવેલા છે, તો એમાં સાડા ચારસો સીતાફળ છે, ત્રણસો જમરૂખ છે, ત્રણસો બોર છે, સો અંજીર છે, સો આમળા છે, સો લીંબુ છે અને સાડા ચારસો આંબા છે. અને એ બધા જ ફળ ઝાડ અમારે અહીંયા ફાર્મ ઉપરથી જે ફળ આવે એનું અમે વેચાણ કરીએ છીએ. પણ આ વર્ષથી અમે જમરૂખનો જામ બનાવવાનું વિચાર્યું, તો જમરૂખનો જામ બનાવવાનું શરૂ કર્યું. તો પહેલાં હું હાથથી નાની નાની ચીરો કરી અને જમરૂખનો પલ્પ કાઢતી હતી. પણ બાગાયતમાંથી જ્યારે એક દિવસ અહીંયા રોડ પર હું વાળા સાહેબ નીકળ્યા, તો વાળા સાહેબ અહીંયા ફાર્મની વિઝિટે આવ્યા, તો એમણે કીધું કે બેન, આવું નહીં કરો, કે આપણે બાગાયત તરફથી આપણને સહાય મળે છે અને તો તમે આ પલ્પર મશીન લઈ લો કે. અને અમે પલ્પર મશીન લઈ લીધું છે અને આ એનાથી અમે આ પલ્પ કાઢીએ છીએ અને પલ્પમાંથી અમે જામ બનાવીએ છીએ અને એ પલ્પ શરબત માટે સ્ટોરેજ કરીએ છીએ. અને એની જે આ પલ્પ તો બનાવું છું, પણ મને કોઈ આઈડિયા નહોતો, પણ એની માહિતી અમને બાગાયત તરફથી વાળા સાહેબ ઘણી આપે છે. અને હું ગમે ત્યારે અમે એમને ફોન કરીને પણ પૂછી શકું છું, રજાના દિવસે પણ એમને ફોન કરીને પૂછી શકું કે સાહેબ, મને આ મુશ્કેલી છે, મને જામ બનાવતા નહોતું પહેલાં ફાવડતું, પણ એ સાહેબે જ મને પૂરી માહિતી આપેલી કે આ રીતે તમે જામ બનાવો. તો એ રીતે મેં જમરૂખનો જામ બનાવ્યો. પછી અંજીર છે, તો અંજીરનો પણ હું જામ બનાવું છું અને એ અંજીરનો જામ પણ સરસ બને, એ પણ હું હજારનો કિલો વેચું છું અને એ જમરૂખનો જામ પાંચસો રૂપિયાનો કિલો વેચું છું. અને એનું એક વખત જે કસ્ટમર મારા લઈ ગયા હોય એ ફરીને મંગાવે છે અને એ કુરિયરથી પણ અમે અહીંયાથી મોકલી છે મોકલીએ છીએ. આજે હું કાર્ય કરું છું એમાં મને સરકાર તરફથી અને બાગાયત તરફથી ખૂબ જ પ્રોત્સાહન મળે છે, એ બદલ હું સરકારશ્રીને ખૂબ આભારી છું.
રાજ્ય સરકાર બાગાયત વિભાગ મારફત ઘણી બધી યોજનાઓના લાભો ખેડૂતોને આપે છે, ત્યારે બાગાયત તંત્ર જે છે ખેડૂતોને પોતાની ખેતર ઉપર જઈ અને ગાઈડન્સ, માર્ગદર્શન પૂરું પાડે છે. ઉપરાંત જે ખેડૂતોને સહાયના લાભો મેળવવાના હોય એને પણ પ્રોત્સાહિત કરે છે. ત્યારે રાજ્ય સરકાર ફળઝાડોના વાવેતર છે, હાઇબ્રિડ શાકભાજીના વાવેતર છે, પ્લાસ્ટિક મલ્ચિંગ છે, પ્રોટેક્ટેડ કલ્ટિવેશનમાં નેટ હાઉસ, ગ્રીન હાઉસ, પછી જે ગ્રો કવર કરે છે ખેડૂતો તેમાં પણ લાભો આપે છે. એથી ઉપરાંત જ્યારે પાણીના ટાંકાની સહાય છે, પછી પેક હાઉસ, પ્રોસેસિંગ યુનિટો, ખાસ કરીને નાના પ્રોસેસિંગ મશીનરી ખેડૂતો વસાવે તો એમને પચાસ ટકા સુધી સહાય આપે છે. ફળઝાડની ખેતી કરતા ખેડૂતો પલ્પર યુનિટ મેળવે અને પલ્પ બનાવી અને સારી પ્રોસેસિંગની વસ્તુ બનાવે. દાખલા તરીકે આ જામફળનો જામ છે, તો જામફળના જામને તમે જોઈ શકો, ખેડૂત બ્રાન્ડિંગ કરીને પોતાના ખેતર ઉપરથી આઉટલેટ બનાવીને વેચાણ કરે છે. આવું દરેક ખેડૂતો રેપ્લિકેશન કરી શકે અને બાગાયત વિભાગ છે સરકારનું એ કાયમ આ માટે કામ કરે છે કે વધુમાં વધુ ખેડૂતો પોતાની પ્રોડક્ટનું પોતે માર્કેટિંગ કરે.
અને સારામાં સારા ભાવો મેળવે, એમને કોઈની જરૂર નહીં પડે. તો એકવાર ખેડૂત પગભર થાય, સારામાં સારો નફો મેળવે અને બાગાયતી ખેતી તરફ આવે તો ચોક્કસથી વધુ ઉત્પાદન, વધુ નફો મેળવી શકે. આ માટે કોઈ પણ ખેડૂત મિત્રો પોતાના જિલ્લાની બાગાયત કચેરી છે, જિલ્લાના બાગાયત અધિકારીઓ છે, એમના સંપર્કમાં રહી અને જો માહિતી મેળવશે તો ચોક્કસથી એમને કંઈક ને કંઈક એવી સહાય પ્રોત્સાહિત સ્વરૂપે મળી રહેશે કે જે પોતાની ખેતીમાં આગવી સૂઝબૂઝથી આગળ વધી શકે અને પોતાની ખેતીને નફાકારક બનાવી શકે. આપના માધ્યમથી દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે તમે પણ તમારા નજીકની બાગાયત કચેરીનો ચોક્કસથી એકવાર મુલાકાત કરશો તો આવનાર વર્ષમાં તમે પણ સારા લાભો મેળવી શકશો. Thank you.